લોકસભાની ચૂંટણીના માહોલ વચ્ચે Gujarat ATSએ હથિયારનું મોટું રેકેટ છે તે ગુજરાતમાંથી ઝડપી પાડ્યું છે. કઈ પ્રકારે મધ્યપ્રદેશમાંથી ગુજરાતમાં ગનનો વેપલો થતો હતો તેની સમગ્ર ચેન છે તે Gujarat ATSએ ઝડપી પાડી છે. શું છે સમગ્ર વિગત, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Gujarat ATSને એક માહિતી મળે છે કે મધ્યપ્રદેશથી ગુજરાતમાં મોટા પાયે ગનનો વેપલો થઈ રહ્યો છે અને આ માહિતી મળતાની સાથે જ અમદાવાદના નારોલ વિસ્તારમાંથી Gujarat ats એક બસને થોભાવે છે અને તેની તલાશી લે છે તો તેમાંથી 5 હથિયાર તેમને મળી આવે છે. આ હથિયાર બીજું કોઈ નહીં પરંતુ બસનો ડ્રાઈવર હતો તે જ લઈને આવ્યો હતો. સાથે જ Gujarat ATSએ આ ગનની ડિલિવરી લેવા જે આવ્યો હતો તે મનોજ નામના વ્યક્તિને પણ ઝડપી પાડ્યો હતો. આ બંને વ્યક્તિઓની ધરપકડ કર્યા બાદ Gujarat ATSએ ગુનો દાખલ કર્યો અને વધુ તપાસ કરતા આ આખું રેકેટ છે તે સ્ટેપ બાય સ્ટેપ ખુલતું ગયું અને કઈ કઈ જગ્યાએ આ લોકોએ અગાઉ ડિલિવરી કરી હતી ગનની તેની માહિતી સામે આવતી ગઈ. Gujarat ATSના ડીવાયએસપી હર્ષ ઉપાધ્યાય શું કહી રહ્યા છે આ હથિયારની ચેન બાબતે, સાંભળો તેમને.
Gujarat ats એક બાતમી મળી હતી કે શિવમ નામનો વ્યક્તિ જે છેલ્લા ત્રણેક વર્ષથી ખંભાળિયા, એમપીથી ખંભાળિયા સુધી ટ્રાવેલ્સ ચલાવતો હોય, તે છેલ્લા ત્રણેક માસમાં ગુજરાત ખાતે ટ્રાવેલ્સમાં આવી જે વ્યક્તિઓ તેનો સંપર્ક કરતા હતા તે વ્યક્તિઓને તે એક એક બે બે કરીને નાના જથ્થાઓમાં એ હથિયાર પહોંચાડતો હતો. આ બાતમી હકીકત અંગે એટીએસના વરિષ્ઠ અધિકારીઓને જાણ કરી તેમાં કાયદેસરની કાર્યવાહી કરવાની સૂચના આપતા પોસાઈ શ્રી વીઆર જાડેજા તેમજ વિજય ભરવાડ નાઓની ટીમને બાતમી હકીકતવાળી જગ્યા જે નારોલ વિસ્તારમાં આવેલો ત્યાં ખાતે મોકલતા સદર જે ઈસમ છે શિવમ તેમજ તેની સાથેનો જે રિસીવર હતો મનોજ, એ બે ઈસમોને ત્યાં પકડી તેઓની ઝડપી દરમિયાન શિવમ પાસે રહેલ જે થેલો હોય તે થેલામાંથી ઘટના સ્થળે જ 5 પિસ્ટલ તેમજ 20 રાઉન્ડ તેની પાસેથી મળી આવેલ હતા. ત્યારબાદ તેઓને બેઉને લાવી Gujarat ats ખાતે ગુનો રજીસ્ટર કરી તેઓની વિગતવારની પૂછપરછ દરમિયાન તપાસ કરનાર પીએસઆઈ શ્રી ગરચર તેમજ વીઆર જાડેજા અને વિજય ભરવાડ નાઓ દ્વારા થરો ઇન્ટ્રોગેશન કરતા જાણવા મળેલ કે હજી અન્ય 20 જેટલા હથિયારો શિવમે ગુજરાતમાં છેલ્લા ત્રણેક માસમાં આપેલ હતા. જે બાબતે તાત્કાલિક કાર્યવાહી કરવાની થતી હોય ત્રણ ટીમ બનાવવામાં આવી હતી. ત્રણેય ટીમને હેડ કરતા પીએસઆઈ BR Jadeja, વિજય ભરવાડ અને RR Garchar તાત્કાલિક ત્રણેય જિલ્લા જે અમરેલી, રાજકોટ સિટી અને સુરેન્દ્રનગર ખાતે રવાના થઈ. ત્યાં અન્ય બીજા ચાર ઇસમો પાસેથી ટોટલ બીજા 20 વેપન અને 70 અન્ય એમ્યુનિશન હસ્તગત કરેલ હતા. આમ એક દિવસની કાર્યવાહીમાં ગુજરાત એટીએસે 25 જેટલી semi automatic sophisticated pistols, 90 live ammunition અને 6 આરોપીઓને હસ્તગત કરેલ છે.
સર, આરોપીઓ જે છે ત્યાં ક્યાંથી લાવતા હતા અને આજે લોકો ખરીદીને પાછળ પર્પઝ શું છે?
આરોપી જે મુખ્ય આરોપી છે શિવમ, તે વેપન એમપીના વિસ્તારોમાંથી, જેમ કે મનાવર છે, કુપસી છે, આ વિસ્તારોમાંથી અન્ય એના બે સપ્લાયર્સ પાસેથી તે મેળવતો હતો. અહીંયા તે પોતાના કમિશન સાથે પોતે ખુદ ટ્રાવેલ્સનો ધંધો કરતો હોય, ટ્રાવેલ્સમાં આવતો હોય, હર બીજા કે ચોથા દિવસે ગુજરાતમાં આવતો ત્યારે પોતે એક એક બે બે વેપનો સાથે એ હથિયાર પોતાની સાથે લાવતો અને જ્યાં અહીંયા જેની સાથે એના સંપર્ક થયા હોય તેઓને તે જગ્યાએ હથિયાર પહોંચાડતો.
કેટલામાં લાવતો, કેટલામાં વેચતો?
હથિયાર એના કેલિબર અને એની મેગઝીનની કેપેસિટી પ્રમાણે એ લોકોની પ્રાઇસિંગ રહેતી હતી. ઓન એન એવરેજ 30માં એ ત્યાં 30,000માં ત્યાંથી પ્રોક્યોર કરતો હતો અને ગુજરાતમાં એ 50,000ની આસપાસ હોય છે.
અગાઉ જે ચાર પકડાયા અન્ય લોકો જે રાજકોટ અને તેમના નામ અને બેકગ્રાઉન્ડ?
તેઓના જે બીજા અન્ય જે પકડાયા છે એમાંથી એક છે વિપુલ સાનિયા, જે વગડિયા તાલુકાના સુરેન્દ્રનગર જિલ્લાનો છે. પ્રવીણ શ્રીવાસ, જે પોતે એમપીનો છે પણ અહીંયા ગુજરાતમાં રહી મજદૂરી કરે છે, તેની હજી થરો અને ડીપ ઇન્ટ્રોગેશન બાકી છે. સંજયભાઈ મહેર, જે રાજકોટ સિટીમાં રહે છે. રાજુભાઈ સરવૈયા, જે પોતે રાજકોટ સિટીમાં રહે અને આગળ અમરેલી ખાતે વેપનો પહોંચાડતો.
કેટલા સમયથી આ હથિયારો લાવી?
અત્યાર સુધીના પ્રાથમિક જે એક દિવસના ઇન્ટ્રોગેશન અમારા થયા છે એમાં એટલું જાણવા મળ્યું છે કે છેલ્લા ત્રણેક માસથી આ પ્રવૃત્તિમાં સક્રિય રહેલો છે. વેપન અહીંયા મોકલવામાં હજી એના રિમાન્ડ મેળવી આગળના એ દરમિયાનના એના ઇન્ટ્રોગેશનમાં જે કંઈ વિગતો બહાર આવશે એમાં આખી બીજી કઈ લિંક્સ છે આમાં એ જાણવા મળશે.
જે હત્યા કરી હતી ત્યાં રાખવા પાછળનો આશય શું હતો? આજે ચાર લોકો પકડાયા.
એ લોકો હથિયાર આગળ પોતાની પાસે રાખી આગળના જે એમના ત્યાં કોઈ સંપર્ક થતા હોય ત્યાં પોતાના કમિશન એડ કરીને તે આગળના વ્યક્તિઓને પહોંચાડવાનું કરતા હતા.
સપ્લાયર કહી શકાય? સપ્લાયર અથવા તો
મિડલમેન હતા. એ હજી સુધી અમારે તપાસમાં જોવાનું બાકી છે, because આ એક 24 કલાકમાં આટલા વેપન સીઝ કરવા, ત્રણ અલગ જિલ્લાઓમાંથી લાવી અને કાયદેસરની કાર્યવાહી અટક કરવા, હજી એ લોકોના તમામના થરો અને ડીપ ઇન્ટ્રોગેશન બાકી.
છ આરોપીઓ
જે શિવમ અને વિપુલ છે તે અગાઉ પણ વેપનના કેસમાં આવી ગયેલા છે. તેઓ અગાઉ રાજકોટ સિટીમાં તેઓના વિરુદ્ધમાં વેપનના ગુના દાખલ થયેલા.
સાહેબ, એટીએસ અગાઉ જે આરોપી પકડ્યા હતા તેના પર કેસ કરેલા છે, એમાં આ લોકોની લિંક કઈ છે?
એ જે આગળના વેપન સપ્લાયર જે તે વખતના આરોપીઓ હતા તેમને સાથે ક્રોસ રાખી તેઓની પરસ્પર પૂછપરછ કરવાની હજી અમારી બાકી છે, પરંતુ જે સપ્લાયર ચેનલ છે ક્યાં ને ક્યાં તેને મળતી
સાહેબ, મુખ્ય આરોપી તો ટ્રાવેલ્સ વાળો છે, તો આપણે કેવી રીતના કનેક્શન જોડાયા અને આખો વેપાર કર્યો?
હોય. તે ટ્રાવેલ જાપવાથી લઈને જામ ખંભાળિયા સુધી લાવતો હોય તો સ્વાભાવિક છે ઘણીવાર અમદાવાદ સુધી વ્યક્તિઓ ચડ્યા હોય અને એમપીના હોય, એક out of mouth to mouth publicity ટાઈપનું જે એ લોકોનું હોય કે ભાઈ આ વ્યક્તિ સપ્લાય કરી રહ્યો છે, તો એમાં આ લોકો આની સાથેના સંપર્કમાં આવેલા હતા. અને શિવમ જેમ કહ્યું એમ અગાઉ પણ એક રાજકોટ સિટીમાં તેના વિરુદ્ધમાં વેપનનો ગુનો દાખલ થયો છે, એની સાથે વિપુલનો પણ ગુનો દાખલ કરેલો છે. વિપુલ અને શિવમના માધ્યમથી બીજા અન્ય લોકો આના સાથે સંપર્કમાં આવ્યા હોય તેમ કહી શકાય.
ઇલેક્શનની લિંક છે?
ઇલેક્શનના કારણે એવું કહી શકાય કે એ લોકો નાનો જથ્થો અત્યારે લાવતા હતા, મોટા ક્વોન્ટિટીમાં કે એટ અ ટાઈમ બલ્ક 5 લાવવા 10 લાવવા એ લોકો એ અવોઇડ કરતા હતા. અને because election ચાલી રહ્યા છે, પોલીસની સઘન ચેકિંગ છે, એસઓજી પોતપોતાના જિલ્લાઓમાં એક્ટિવ છે, તેના કારણે જે લાવેલા રાઉન્ડ છે તે હજી સુધી આ લોકોએ કોઈ જગ્યાએ યુઝ નતા કરી શક્યા.
આજે હથિયારો જે તે પાસેથી કોઈ જગ્યાએ છુપાવેલા, કોઈ જગ્યાએ છુપાવેલા.
તેઓના પાસેથી પોઝેશનમાં જેમ કે ઘર છે ત્યાંથી રિકવર કરવામાં આવે છે, તેઓની જગ્યાની જે વાડી હોય ત્યાંથી રિકવર કરવામાં આવ્યા છે. એટલે હજી સુધી જે બધાના પાસેથી જથ્થા મળ્યા છે એક એક જથ્થો નથી મળ્યો, 4 4 5 5 જથ્થા છે. સો that એમ કહી શકાય હજી ઇલેક્શનના કારણે જે એ લોકો રિટેલિંગ કરવાનું જે એક એક હથિયાર આપવાની વાત હતી એ હજી એક એક હથિયાર આપવામાં સક્ષમ નતા થઈ શકે, એની માટે એ લોકો સફળ નતા કે જે પોતાનું કમિશન એ લોકો એમાં કમાઈ શકે.
સર, અમદાવાદમાંથી જે હથિયાર પકડાયા એ કોને ડિલિવર કરવાના, કઈ જગ્યાએ?
એની માટે લેવા માટે જે મનોજ જે એનો હતો ચોટીલાનો, મનોજ પોતે લેવા આવ્યો હતો અને એ ક્યાં જવાનો હતો એની પૂછપરછ મારી બાકી. અમરેલી, રાજકોટ સિટી અને સુરેન્દ્રનગર એ અલગ અલગ જગ્યાએથી એની રિકવરી છે. 5 છે, કોઈ ફોર એક્ઝામ્પલ સુરેન્દ્રનગરમાંથી 6 પકડાય છે, અમરેલીમાંથી 6 છે, બાકીના રાજકોટ શહેર અને એ જગ્યાએથી.
Gujarat ATSના ડીવાયએસપીના જણાવ્યા મુજબ ખાનગી બસનો જે ડ્રાઈવર હતો તે 2-3 દિવસે Gujarat આવતો હતો અને મધ્યપ્રદેશથી જામ ખંભાળિયા સુધી તે બસ ચલાવતો હતો અને તે બસની અંદર જ આ ગન છે તે લઈને આવતો હતો. અગાઉ તે એક વર્ષ દરમિયાન 25 જેટલા હથિયાર અને 90 જેટલી કારતૂસો છે તે ગુજરાતમાં લાવી ચૂક્યો હતો અને 20થી 30 હજારમાં મધ્યપ્રદેશથી ગન ખરીદતો હતો અને અહીંયા ગુજરાતમાં હથિયાર અને હથિયાર ખરીદનારા વ્યક્તિના પ્રમાણે તે ભાવ નક્કી કરતો હતો અને 60થી 70 હજારમાં આ ગન વેચી દેતો હતો. Gujarat ATSએ મધ્યપ્રદેશથી ચાલતા ગન રેકેટનો પર્દાફાશ કર્યો છે. એક તરફ ગુજરાતમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે આગામી સમયમાં અને તેની વચ્ચે Gujarat ATSએ હથિયારનો મોટો રેકેટ છે તે ઝડપી પાડ્યો છે. આ જ પ્રકારના અહેવાલ અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.